કે ઘરે ઘરે જઈને મેં લોકોને સમજાવ્યા છે અને લોકોના હક માટે અમે લડ્યા છીએ. એક સામાન્ય બાબત હોય, રેશન કાર્ડની હોય, કોઈ એક વ્યક્તિ એના વાત એના બાટલા વિશેની વાત કરતો હોય કે મારી પાસે 10 રૂપિયા વધારે માંગે છે, તો અમે એના માટે લડ્યા છે. કોઈ રેશન કાર્ડમાં 1 કિલો અનાજ ઓછું આપ્યું હોય, 5 રૂપિયા 10 રૂપિયા વધારે માંગ્યા હોય, તો અમે તરત જઈએ છીએ, ઝઘડીએ છીએ. અમે 27 27 કોર્પોરેટરો, અમારા કાર્યકર્તાઓ સતત જ્યારથી કોરોના છૂટ્યો છે એ પહેલાંથી અમે 2.5-3 વર્ષથી 24 કલાક લોકો માટે લડીએ છીએ. એટલે પ્રજાને અમે એટલું કહેવા માંગીએ છીએ, તમામ ગુજરાતીઓને, કે ખાલી એક મોકો અમે માંગીએ છીએ.
આમ આદમી પાર્ટીમાંથી આવ્યો એવા આશયથી આવેલો કે ભાજપમાં મારા વિસ્તારના કામ થશે, મારા પર્સનલ કામ થશે, પરંતુ કોઈ કામ થતા નથી. નમસ્કાર દર્શક મિત્રો, આમ આદમી પાર્ટીમાંથી પાટલી બદલીને ભાજપમાં આવેલા એક કોર્પોરેટરનો વિડીયો સામે આવ્યો છે અને આ ભાઈ હવે દુઃખી થઈને એમ કહે છે કે હું તો ખોટી રીતના ફસાઈ ગયો. આમ આદમી પાર્ટીમાંથી આવ્યો એવા આશયથી આવેલો કે ભાજપમાં મારા વિસ્તારના કામ થશે, મારા પર્સનલ કામ થશે, પરંતુ કોઈ કામ થતા નથી. અને આ ભાઈનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે, તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, સુરત મહાનગરપાલિકાની જ્યારે ચૂંટણી થયેલી ત્યારે પહેલી વખત એવું બનેલું કે આમ આદમી પાર્ટીના 27 કોર્પોરેટરો ચૂંટાઈને આવ્યા હતા. આમ આદમી પાર્ટીની એ સૌથી મોટી જીત હતી, કારણ કે પહેલી જ વખત ચૂંટણીમાં ઝંપલાવ્યું અને આટલા બધા કોર્પોરેટરો એકસાથે ચૂંટાઈને આવ્યા. પણ એ વાત લાંબી ટકી નહીં અને ધીમે ધીમે આમ આદમી પાર્ટીમાંથી કોર્પોરેટરો ભાજપમાં ચાલ્યા ગયા. હવે સુરતની અંદર વોર્ડ નંબર 4ના કોર્પોરેટર ધર્મેન્દ્ર વાવલિયાનો એક વિડીયો વાયરલ થયો છે અને એ વિડીયોમાં એમ કહે છે કે આ તો હું ફસાઈ ગયો, આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં એવા આશયથી આવેલો કે મારા વિસ્તારના કામો થશે, મારા પર્સનલ કામો થશે, પણ આવું કંઈ થયું નથી. હવે આ ભાઈ જે કામની વાત કરે છે એ ખાસ તમારે સાંભળવાને જાણવા જેવી છે. આ ભાઈ એમ કહે છે કે મારા પર્સનલ કામ નહીં થયા. હવે એમણે જે વાત કરી છે એમાં પર્સનલ કામમાં એ છે કે એમનો એક ચેક રિટર્ન થયેલો, એ રિટર્ન કેસ રિટર્ન થયેલા ચેક માટે એ ઘણા સમયથી રજૂઆત કરતા હતા અને ઉમરા પોલીસને પણ વાત કરી, હર્ષ સંઘવીના પીએને પણ વાત કરી, એવું બધું આ ભાઈએ વિડીયોમાં કીધું છે. હવે એમણે રજૂઆત કરી પણ એમનું કામ નહીં થયું. બીજી એમણે એમ કીધું કે મારા પિતાજી બીમાર હતા, મને હોસ્પિટલમાં દાખલ કરવાની જરૂર પડી અને કોર્પોરેશનમાંથી મેં ફંડ માંગ્યું તો મને થોડુંક જ ફંડ આપ્યું અને બાકીનું ફંડ એમ કહે કે હજુ આવ્યું નથી, એમ કરીને મને ફંડ આપવામાં નહીં આવ્યું. અને ત્રીજું એમણે વાત કરી કે મારી દીકરીને વિદેશ માટે જવા માટે લોન જોઈએ છે, પણ એનું પણ મારું કોઈ કામ થતું નથી. નવાઈની વાત એ છે કે આ કોર્પોરેટરે પોતાના વિસ્તારના કોઈ કામની વાત કરી જ નથી. આ એમની પર્સનલ વાત કરી છે કે ભાઈ મને મારું આ લોન પાસ નહીં થઈ, મારો ખર્ચો પાસ નહીં થયો, મારો ચેક રિટર્ન થયો, એનો ઉકેલ નહીં આવ્યો. અરે ભાઈ, તમારા વિસ્તારની તો વાત કરો કે તમારા વિસ્તારમાં તમે જે કામ કયા સોંપ્યા અને કયા નથી કર્યા એ વાત કરો તો ખબર પડે કે ભાઈ તમે ભાજપમાં ખરેખર તમે દુઃખી છો કે તમે ખાલી ખાલી વાત કરો છો. હવે આ ધર્મેન્દ્ર વાવલિયાનું આ પહેલી વખત એવું નથી. આગળ થોડા વખત પહેલાં એક વિડીયો વાયરલ થયેલો, એમાં ધર્મેન્દ્ર વાવલિયા એક બાળકની જેમ ધ્રુસકે ધ્રુસકે રડતા હતા અને એમ કહેતા હતા કે અમે ઘરે ઘરે જઈને લોકોના કામ કરીએ છીએ, ના 10 રૂપિયાનું કંઈ પ્રોબ્લેમ હોય તો અમે લોકો સાથે લડીએ છીએ, ઊભા રહીએ છીએ, ગેસના બાટલાના કંઈ 15-20 વધારે લઈએ તો અમે લોકો માટે લડીએ છીએ, તો પ્લીઝ અમને એક ચાન્સ તો આપો. અને એવી રીતના આ ધર્મેન્દ્ર વાવલિયા રડતા હતા તો એ વિડીયોમાં પણ લોકોએ એવી બધી કોમેન્ટો કરેલી કે આ તો નવટંકી છે. બીજું, હમણાં થોડા મહિના પહેલાં ધર્મેન્દ્ર વાવલિયાએ એવી ચીમકી આપેલી હતી કે આ ભાજપમાં મારા કોઈ કામ થતા નથી એટલે હું ભાજપ છોડવાનો છું. અને થોડા કલાકોની અંદર એમ કીધું કે ના, ગાંધીનગરથી મારી વાત માની લેવાય છે એટલે હું ભાજપ છોડવાનો નથી. દર્શક મિત્રો, આ વાત કહેવાનો આશય એમ છે કે આ બધા જે નેતાઓ છે કે જે વાત સેવાની કરે છે પણ એમનો આશય મેવાનો જ હોય છે અને એમને જ્યાં લાભ મળતો હોય ત્યાં આગળ એ લોકો લુડકી જાય છે. ભાજપમાં લાભ દેખાય તો ભાજપમાં ચાલ્યા જાય, આમ આદમી પાર્ટીમાં લાભ દેખાય તો આમ આદમી પાર્ટીમાં ચાલ્યા જાય. હવે જે મતદારોએ એ ભાઈને ઓળખીને મત આપેલા કે ભાઈ આ આમ આદમી પાર્ટીમાં છે, કંઈ કામ કરશે એવા આશયથી મતદારોએ મતદાન આપ્યા, તો આવા બધા લોકોને મતદારોની કોઈ કિંમત હોતી નથી. એમને તો બસ જ્યાં લાભ મળ્યો ત્યાં ચાલ્યા જાય છે. એટલે આ ધર્મેન્દ્ર વાવલિયા બી એવા જ નેતા છે કે જ્યાં આગળ હવે એને એમ લાગે છે કે ભાજપની અંદર મારા કોઈ કામ થતા નથી, તો ફરીથી પાછા આમ આદમી પાર્ટીમાં ચાલ્યા જાય કે ખબર નહીં શું કરે. પરંતુ કહેવાનો આશય ખાલી એટલો જ છે કે આ બધા નેતાઓની હવે વાત સામે આવે છે અને એમના ચહેરા ખબર પડે છે કે એમને ખરેખર સેવા કરવી છે કે પછી બીજું કંઈક કરવું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.